હેલો, નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું ખૂબ જ સ્વાગત છે. હું છું વિનય સોલંકી અને આપણે રોજનો એક ટોપિક આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો આપણો ટોપિક છે પિતા. મિત્રો, પિતા એટલે કે પપ્પા. આપણા ડેડ કહે, કોઈ ડેડી કહે, કોઈ પપ્પા કહે, બરાબર? મિત્રો, પિતા એ એક એવું કેરેક્ટર છે કે જે પોતાના સંતાનોને અતિશય પ્રેમ કરે પણ જતાવી શકતા નથી, એવું કેરેક્ટર છે. સંતાનોએ કંઈ ભૂલ કરી હોય તો એમને બોલે, ધમકાવે અને મારે, પણ જ્યારે બાળકને બાળક પપ્પાના હાથનો માર પડવાના લીધે એ ખૂણામાં બેસી રુદન કરે અને જમવાનો સમય થાય તો કહે ભૂખ નથી મને, ત્યારે એ જ પિતા પોતાના દીકરા કે દીકરીને ગોદીમાં ઉઠાવીને જમવા બેસાડે છે. ત્યારે દીકરો કે દીકરી કહે મારે નથી વાત કરવી તમારી જોડે, ત્યારે પપ્પા બહાર જઈ ગુપચુપ રીતે વીસ રૂપિયાની ડેરી મિલ્ક લઈને દીકરા કે દીકરીના હાથમાં આપે છે અને કહે છે જલ્દી ખાઈ લે. ત્યારે બાળક હસવા લાગે છે. પપ્પા પોતાના સંતાનને ખોટું કર્મ કરતા કે ખોટા રસ્તે જતા અટકાવે છે. એ જ પપ્પાથી નોકરી કે ધંધા ઉપર જતી વખતે પત્નીએ મંગાવેલી સબ્જી એક વખત ભૂલી જવાય, પણ બાળકોની ચોકલેટ કદી ભૂલાતી નથી. મિત્રો, જીવનમાં પપ્પાના અંતરને સમજવાની કોશિશ જરૂર કરજો. મિત્રો, તમારા માટે પ્રગતિના દ્વાર ખોલવા માટે પપ્પા ગમે તે કરવા તૈયાર થઈ જાય છે. અતિશય મહેનત કરે છે, તનતોડ મહેનત કરે છે, કારણ કે તમે આગળ જાઓ, તમે કંઈક સારું ભણો, બરાબર? દીકરો કે પપ્પા મારે કોલેજ જવા માટે બાઇક જોઈએ છે, બીજા બધા છોકરાઓ બાઇક લઈને આવે છે. ત્યારે પપ્પાના મોઢામાંથી એવો શબ્દ નથી નીકળતો મિત્રો કે મારી સેલેરી દસ હજાર છે, પણ પોતાના બચાવેલ પૈસાથી હપ્તા ભરીને પણ દીકરાને બાઇક લઈ આપે છે. જ્યારે દીકરો એ જ બાઇક ઉપર બેસી સિગરેટોના ધુમાડા કાઢી મિત્રને કહે છે ચાલ આજે લેક્ચર નથી ભરવું, મૂવી જોવા જઈએ. પપ્પા દીકરાને ભણાવવા માટે ખૂબ મહેનત કરે છે, એને આગળ લાવવા માંગે છે. ત્યારે દીકરો પપ્પાને કહે છે, આજનો દીકરો આજનો દીકરો પપ્પાને કહે છે કે તમે મને પાળી પોસીને મોટો કર્યો, ભણાવ્યો ભણાવ્યો, એમાં નવાઈ છે, એ તમારી ફરજ હતી ને તમે કર્યું. તો મિત્રો, જીવનમાં આ શબ્દો ક્યારેય એક બાપને ના કહેતા.
કેમ કે એના હૃદય ઉપર વાગે છે આ શબ્દો સીધા. યાદ કરો મિત્રો, એ વીતી ગયેલ જમાનાને કે જ્યારે પપ્પાના ખભા ઉપર બેસ પપ્પાએ તમને પોતાના ખભા ઉપર બેસાડી અડવાના પગે તમને બીજા ગામ, એક ગામથી બીજા ગામ, પહેલે સ્કૂલ દૂર હતી, બીજા ગામ સ્કૂલમાં મૂકવા જતા ત્યારે તમે રસ્તામાં એમને ખૂબ સવાલ કરતા. એ જ બાપને એક દીકરાએ ઝાડ ઉપર બેઠેલું કાળા કલરનું પક્ષી જોઈ સવાલ પૂછ્યો કે પપ્પા, આને શું કહેવાય? તો પપ્પા કહે, એ કાગડો છે. ત્યારે દીકરાએ ફરીથી પૂછ્યું કે પપ્પા, કાગડો કાળો કેમ છે? ત્યારે પપ્પાએ કહ્યું કે કાગડો હંમેશા કાળો જ હોય. એમ નહીં, પણ તમારા અનેક સવાલના જવાબ એ બાપે ખભે તમારો ભાર હોવા છતાં પણ આપ્યા હતા મિત્રો. અને આજનો દીકરો એ જ બાપને કહે છે કે તમને ખબર ના પડે, એ તો અમારા બિઝનેસની વાત છે. ડોબા, એ બિઝનેસને લાયક તને એ બાપે જ બનાવ્યો છે. જ્યારે દીકરો કોઈ છોકરીને બાઇક ઉપર રોજ બેસાડી લાવે તો પપ્પા પૂછે, કોણ છે એ છોકરી? તો દીકરો કહે, એ તો મારી કોલેજની ફ્રેન્ડ છે. પણ જ્યારે બાપ પૂછે કે સારી, સંસ્કારી અને સારા ખાનદાનની હોય તો વાત આગળ ચલાવીએ, ત્યારે દીકરો ખુશ થઈ પપ્પાને બધી વિસ્તારથી વાત કરે છે. મિત્રો, કદાચ તમને કોઈ છોકરી ગમતી હોય તો એ છોકરીમાં ઊંડા ઉતરતા પહેલા એનું બેકગ્રાઉન્ડ જાણી લેજો અને તમારા મા બાપને એ વિષય ઉપર જરૂર વાત કરજો. કેમ કે પપ્પાનું મન હંમેશા પોતાના દીકરા કે દીકરીની ખુશીઓમાં જ સમાયેલું હોય છે. પોતાની પત્નીની કે અન્ય કોઈની વાતોમાં આવી ત્યારે આજનો દીકરો મા બાપને ઝાટકી નાખે છે અને ઘણી વખત એમનો તિરસ્કાર કરી વૃદ્ધાશ્રમ સુધી મૂકવાની પણ વાત કરે છે. એ દરેક દીકરાને હું એટલું જ કહેવા માંગુ છું કે મા બાપનું સુખ તેમના દીકરા કે દીકરાની ખુશીઓમાં જ સમાયેલું હોય છે. તો કોઈની વાતોમાં આવી એમને ગમે તેમ ના બોલતા મિત્રો. જીવનમાં ખૂબ દેવું વધી જતા લમણા ઉપર હાથ દઈ એક બાજુ બેસી જઈ વિચારે ચડેલ દીકરાના ખભા ઉપર હાથ મૂકી એક બાપ જ્યારે એટલું કહે છે ને કે શું કરવા ગભરાય છે, તારો બાપ હજી જીવે છે, મહેનત મજદૂરી કરીને દેવું ચૂકતે કરી દઈશું, તું એકલો નથી, તારો આખો પરિવાર તારી સાથે છે. ત્યારે દીકરાના મનમાં આવતા ખરાબ વિચારો બંધ થાય ને અતિશય મહેનત ચાલુ કરી દે છે. દીકરી જ્યારે વિદાય થાય ત્યારે બાપ એ ક્ષણને જોવા માંગતો નથી. મમ્મી, પપ્પા, બહેન, આખો પરિવાર જ્યારે દીકરી જોડે જઈ રુદન કરે છે મિત્રો, પણ એ બાપ આવતો નથી.
ત્યારે દીકરી પૂછે છે, મમ્મી, પપ્પા ક્યાં છે? તો મમ્મી કહે છે, પાછળની ઓરડીમાં. તો દીકરી દોડતી જાય છે પાછળની ઓરડીમાં અને કહે છે કે પપ્પા, હવે મારી સહી થઈ ગઈ કે તમારી મિલકતમાં હવે મારો કોઈ હક નથી, મારા ભાઈઓને સરખે ભાગે આપી દેજો, પણ તમારો વાલ, તમારા પ્રેમ, તમારા વાત્સલ્ય ઉપર તો મારો ભાઈઓના બરાબરનો હિસ્સો રહેશે. ભલે હું દૂર, પણ તમે મને ભૂલતા નહીં. એ લાચાર બાપ કે જે કદી રડે નહીં, જેનું મન હંમેશા કાઠું હોય, એક પણ આંસુ પાડ્યા વગર દીકરીને વિદાય કરે ત્યારે એ જ બાપનું કઠોર હૃદય ચોધાર આંસુડા પાડે છે. મિત્રો મિત્રો જ્યારે બાપના ઘરેથી મળેલ તાંબાના બેડામાં દીકરી ક્યારેય પાણી ભરતી નથી, પણ એને સાચવીને રાખે છે. કેમ કે એના પપ્પાના પ્રેમની નિશાની છે. એને ગોબા ના પડવા જોઈએ એવું દીકરીનું મન ઈચ્છે છે. આખો દિવસ નોકરી ધંધામાં કામમાં વ્યસ્ત રહેતા પિતા જ્યારે ઘરે આવીને લેપટોપ લઈને બેસે ત્યારે નાનકડી દીકરી ખાતી નથી અને કહે છે, પપ્પા, તમે કેટલું બધું કામ કરો છો, તમને થાક નથી લાગતો? ત્યારે પપ્પા કહે છે કે મારે તને ડોક્ટર બનાવવાની છે અને જો હું કામ કરી તારી સ્કૂલની ફી નહીં ભરું તો તું ડોક્ટર કેવી રીતે બનીશ? નાનકડો છોકરો કહે છે, જવા દે દીદી, પપ્પાને આપણા માટે સમય જ નથી. તો પપ્પા એ સમયે લેપટોપ બંધ કરીને કહે છે કે ચાલો ગાર્ડનમાં. ત્યારે બંને ભાઈ બહેન ખુશ થઈને પપ્પાને ચૂમી લે છે અને ગાર્ડનમાં જાય છે. ઘરે આવીને દીકરી કહે છે કે પપ્પા, તમારા પગ દબાવી દઉં, તમે થાક્યા હશો. દીકરો કહે છે, પપ્પા, લાવો હું માથું દબાવી દઉં. ત્યારે પપ્પા કહે છે, તમે બંને જણા ખાઈ લ્યો અને સૂઈ જાઓ, સવારે સ્કૂલે જવાનું છે. ખૂબ મહેનત કરી ભણવામાં ધ્યાન આપજો અને પપ્પાને સાંભળવા મળશે કે પહેલો દીકર પહેલો નંબર દીકરીનો, દીદીનો કે ભૈલુનો આવ્યો તો મારો બધો થાક ઉતરી જશે. તો આ રીતે પપ્પા ખૂબ જ પ્રેમ કરે છે બાળકોને. મિત્રો, જે જે દીકરા કે દીકરીને બાપનો છાયો માથા ઉપર ના હોય એમને દુનિયાના ઘણા બધા અપમાનો સહન અપમાનોનો સામનો કરવો પડે છે આગળ આવવા માટે. પિતા પોતાના સંતાનો માટે મહેનત કરે છે.
દીકરો કહે, પપ્પા મારે આ જોઈએ, પેલું જોઈએ, તો પિતા પોતાની હેસિયત ના હોવા છતાં બાળકોના સપના પૂરા કરવા માટે ક્યારેય પીછેહટ કરતા નથી. પણ દરેક દીકરાઓને મારે એટલું જ કહેવું છે કે તમારી પપ્પાની મજબૂરીનો કોઈ દિવસ ગેરફાયદો ના ઉઠાવતા. કેમ કે બાપના મુખમાંથી કોઈ દિવસ એમ નહીં નીકળે કે બસ બેટા હવે બહુ થયું. એક પિતાના સ્વમાનને ઠેસ પહોંચે એવું કામ ક્યારેય ના કરતા, કારણ કે દરેક સપના, દરેક ખુશીઓ પૂરી કરનારનો સમય જ્યારે નબળો આવે, મતલબ કે એમના હાથ પગ ઓછા કામ કરે, વૃદ્ધાવસ્થા આવે, ત્યારે એમનો સહારી સહારો બની એમની ખુશીઓ પૂરી કરવાની જવાબદારી તમારી છે. મિત્રો, જે બાપે જીવનની પાય પાય મૂડી એકઠી કરી એક દીકરાને શહેરમાં વસવાટ માટે મકાન લઈ આપ્યું, એ બાપની આંખમાં કોઈ દિવસ તમારા લીધે જળજળિયા ના પડે એનું ધ્યાન રાખજો મિત્રો. કેમ કે જીવનમાં નમવાની અને જતું કરવાની ભાવનાવાળા વ્યક્તિનો સ્વભાવ દરેકને ગમે છે. એક છોકરો પોતાની ઓફિસમાં કામ કરવાની જગ્યાએ પોતાના મા બાપનો ફોટો મૂકતો, તો કોઈએ પૂછ્યું કે આ ફોટો કોનો છે? તો એ દીકરાએ કહ્યું, મારા મા બાપનો. તો કોઈ અજાણ્યા વ્યક્તિએ કહ્યું કે ભાઈ, કોઈ ભગવાનનો કે કોઈ માતાજીનો ફોટો મૂકે ને એમની પ્રાર્થના કરી પછી જ કામની શરૂઆત કરે. તો તે તે તો તારા મા બાપનો ફોટો મૂક્યો, આ મને જરાક અજુગતું લાગે છે. તો એ દીકરો કહે, એ દીકરો જવાબ આપે છે મિત્રો, એટલો સુંદર જવાબ એનો કે ભગવાન કેવા હોય છે એ મેં કદી જોયા નથી, એ કેવી રીતે આપણને સાચવે છે એની પણ મને ખબર નથી, પણ આ ફોટામાં રહેલ ભગવાને આજે પાંત્રીસ વર્ષ સુધી સતત મને સાચવ્યો છે એની મને ખબર છે. મિત્રો, મારા સુખ દુઃખ દરેક પરિસ્થિતિમાં ક્યારેય મને પડવા દીધો નથી, તો મારા માટે તો મારા આ મા બાપ જ મારા ભગવાન છે. મિત્રો, તો એ ભગવાનનો ફોટો રાખી એ છોકરો પોતાના દિવસની શરૂઆત કરે છે. એક પિતાની આંખમાં જીવનમાં બે વાર આંસુ આવે છે, એક દીકરી વિદાય થાય ત્યારે અને બીજું કે દીકરો તરછોડે ત્યારે. તો મિત્રો, મા બાપથી વિશેષ પ્રેમ કરનાર દુનિયામાં તમને કોઈ મળશે નહીં. એક છોકરી કે પોતાના પ્રેમમાં અંધ બનેલા છોકરાને કહે છે કે તારા પપ્પાનો સ્વભાવ ખરાબ છે, હું તારી સાથે લગ્ન તો કરું પણ તારે તારા મા બાપથી અલગ થવું પડશે. તો એ પ્રેમમાં અંધ બનેલો છોકરો છોકરીના કહેવા પ્રમાણે મા બાપને છોડીને એ છોકરી જોડે લગ્ન કરી એ છોકરીના પિતાના ફાર્મ હાઉસ ઉપર રહે છે ને એ છોકરીના પિતાની કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી પણ કરે છે.
પણ મિત્રો, મા બાપ એ મા બાપ હોય છે. એક વખત એવું બને છે, એવું કોઈ કે એવું કોઈ કારણસર એ છોકરાનો અકસ્માત થાય છે ને એમાં એનો જમણો પગ અને ડાબો હાથ ભાગી જાય છે. તો એ છોકરી અને એના પિતા એને ઘરની બહાર કાઢી મૂકે છે. ત્યારે એ છોકરો રોડ ઉપર કંબલ ઓઢી ભીખ માંગતો હોય છે. દીકરાની એ દીકરાની મા એને ઓળખી જાય છે અને ઘરે લઈ જઈ બંને મા બાપ એ જવાન દીકરાની ખૂબ સેવા કરે છે. તમે વિચારો મિત્રો, આ કળિયુગ ચાલે છે જ્યાં પ્રેમના નામે ફરેબ જોવા મળે છે. એક વાત યાદ રાખજો મારી કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ક્યારેય થતા નથી. પિતાનું અંતર ત્યારે જ દુભાય છે કે જ્યારે દીકરો કે દીકરી એમનું કહ્યું માનતા નથી. જ્યારે એક બાપ કહે છે કે બેટા, જમાનો સારો નથી, રાત્રે વહેલા ઘેર આવવાનું, પણ એક દીકરી જવાબ આપે છે કે મારી લાઈફ છે, મને ફાવે તેમ જીવવા દો. અત્યાર સુધી તો ઘરમાં પૂરી રાખીને હવે હું ભણી ગણીને કંઈક કરવા માંગુ છું તો પણ તમે સલાહ સૂચન આપવાનું ચાલુ કરી દો છો. પણ જ્યારે ટપોરીઓ હાથમાંથી મોબાઈલ લઈને જતા રહે ને ત્યારે દીકરીને અહેસાસ થાય છે કે પપ્પાની વાત સાચી હતી, મોડી રાત સુધી મારે ના રોકાવાય. મિત્રો, પિતા પોતાની સંતાન પોતાના સંતાનની હંમેશા ખુશીઓ જ વિચારે છે, પણ છતાં આ એકવીસમી સદીના સંતાનો મા બાપને જવાબ આપી દે છે. મિત્રો, આ પિતાનો ટોપિક ખરેખર કોઈ ખરેખર સાચે જ પોતાના પિતાને પ્રેમ કરતું હશે તો એની આંખમાં આંસુ લાવી દેશે, કેમ કે પિતાથી મહાન કોઈ છે નહીં. પિતા પોતાના જીવનનો સમગ્ર પોતાના સમગ્ર જીવનનું જે મહેનત મજદૂરી કરે છે શેના માટે કરે છે ખબર છે તમને? પોતાના દીકરા કે દીકરીની ખુશીઓ માટે. ક્યારેય પિતાએ પોતાનો સ્વાર્થ વિચાર્યો જ નથી, હંમેશા પોતાની પોતાના સંતાનની ખુશીઓ જ વિચારે છે. પણ આજના દીકરા દીકરીઓને મારું એટલું જ કહેવું છે કે તમારી પિતાની, તમારી મમ્મીની વાતો તમે માનજો, એ કહે એટલું કરજો, કારણ કે ક્યારેય તમને ખરાબ રસ્તે નહીં જવા દે કે ખરાબ સલાહ સૂચન નહીં આપે. એ જે તમને કહેશે એ સારા માટે જ કહેશે. મિત્રો સાથે મહેફિલમાં જાય, દારૂ પીવે, સિગરેટો કરે, રાતે મોડો ઘેર આવે ત્યારે માં કહે, બેટા ક્યાં ગયો તો? તો કે મિત્રના ઘરે.
તો મિત્રો, એ માની આંતરડી કેવી દુભાય કે જ્યારે દારૂની વાસ એને દીકરાના મોઢામાંથી આવે. તમે વિચારો, એ તમને કંઈ કહેતો નહીં, પણ એને મનોમન એવું થાય કે મારો દીકરો આવા રસ્તે જતો રહ્યો. તો મિત્રો, મા બાપનું હંમેશા માનજો, એ જે કહે તમારા સારા માટે કહે છે. એમની આંતરડી કોઈ દિવસ દુભાવતા નહીં. વૃદ્ધાવસ્થામાં એમનો એમનો સહારો બનજો, એમને દરેક પરિસ્થિતિમાં પણ સાચવજો, કેમ કે મા બાપ એ ભગવાનથી વિશેષ છે, ધ્યાન રાખજો. શાયરી થઈ જાય આ ટોપિક ઉપર. एक बाप ही है जो हर वक्त अपनी औलाद की खुशियों के लिए दुआएं करता है। एक बाप ही है जो औलाद गिरे, हिम्मत हारे तो उसको सहारे दे के कहता है कि अभी मैं जिंदा हूँ, तू हिम्मत मत हार। एक बाप ही है जो औलाद के हर सपने पूरा करता है। तो मेरे दोस्त, मेरे को इतना कहना है कि बाप के बुढ़ापे के वक्त उनकी हर खुशी का ख्याल तुम्हें रखना होगा। બસ મિત્રો, આટલું જ કહેવા માંગુ છું. હવે મળીશું આગળના ટોપિક સાથે. જય માતાજી મિત્રો.